જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના ઉઠી ગયા છે ભાઈ. એટલી આળસ થાય, પૂર આળસ થાય. મોડો ઉઠ્યું ને એટલે આળસ જ થાય. બાર વાગી ગયા, બાર વાગે ઉઠ્યો હું. લેટ ઉઠ્યો કારણ કે આજે ભુજ નીકળવાનું નહોતું. હું મોડો જઈશ, હજી તો વાર છે. તો મેં કીધું આજ દુકાન નથી જાઉં, આજ ઘરે રહું આખો દિવસ, થોડોક ફ્રેશ થઈ જાઉં, મસ્ત નીંદર કરી લઉં. હમણાં ઘણા ટાઈમથી નીંદર નથી કરી. રાત્રે મેચ જોવા જતા હતા ને પછી સવારે પાછા વહેલું ઉઠીને દુકાને જવું પડતું હતું, એ નીંદર થતી નહોતી. તો મેં કીધું આજે ઘરે રહીને આરામ કરી લઉં. તો આજે ઘરે હતો ને મામો ને માસી ને બધા આયા આજે ઘરે, એટલે મેં કીધું રોકાઈ રહું. તો નાવાની આળસ થાય અત્યારે, તો પછી નાશું, પહેલાં ખાઈ લઈ પછી. ને માયાબેન પણ આવ્યા છે, તો બધાની મુલાકાત કરાવું હમણાં થોડી વારમાં.
શાક હું બનાવતો તું રસનું જે કરવું હોય એ કર.
કેટલી વાનગી છે?
આ દસ વાનગી.
પૂરી પૂરી આવી ગયા છે
રોટલા ઘડ્યા વાળા.
રોટલા કઢિયા વાળા.
માસી રોટલા ઘડવા તેડાવતા લાગતા.
હા, તો માસી તો રોટલા કઢાવવા જ આવે ને, બીજું કામ શું માસીનું?
હા, માં કામ નહીં વે.
આ તા કેટલી આઈટમ બનાવો છો?
કેટલી?
એવો શીરો, દાળ, ભાત, રોટલી, આમન રસ.
પૂરી પૂરી.
ઓ પૂરી બનાવે?
એટલે આપે બીજા બીજો પીમાં ઘરમાં આપે જડે નહીં, એટલે આપ ચૂલા ઉપર બેસી જવા.
પૂરી નહીં બનાવે, પૂરીનું ખોટું નામ હે.
ના હો, બનશે.
જોતા ચાલ બની જાય ને પછી વાત. ત્યાં સુધી આ ખાઈ, હવે ભૂખ લાગી. જાંબુ હે યાર, ભૂખ લાગી છે.
થાળીમાં લેતી આવું. ક્યાં ખાવો? દાડમ ચાય પીવું માથે તો ભાઈ દાડમ નીંદર ઉડી માં દાડમ ની વેલો ઉઠાડી આજ મને વેલો ઉઠાડી જાવું
આજ તો નીંદરમાં જ ગયો બધું.
બીજે તો આજે હુતામાં જ ગોમાં દાડમ.
સવારે બારક વાગે ઉઠ્યો, વળી બપોરે સુઈ ગયો, વળી ત્યાં છ
આજ
હું તો હું પણ કેટલી નીકળ
વાગે ઉઠ્યો.
આજ ની આજ
હા.
ઘણી નીંદર રાખ
બધું બધું લઉં બીજી આપી.
ભલે
કાકા હરી.
બધે દીનો હાટો વાર નાખ્યો. હમણાં ઉજાગરા હતા ને.
હા,
અડધી અડધી કલાકનો ગેસ.
હા,
બસ બસ.
ભુજ જવાનું હતું આજે, એ પણ ના જવાનું, હવે કાલે હાલી જઈશ. હા, કપડાં બપડા તો હતા બધા રેડી થઈ ગયા હતા.
આ બે વિશે વિશે ની
સુવામાં પછી છ વાગ્યા, મેં કીધું અંધારામાં ખોટો આવો ને, હવે કાલ ઉપર રાખશું.
પ્રભ.
હાંજ સુધી જોવો જ લે લે. તું એક જ ના
મોબાઈલ જ જોવે રૂગા.
ભાઈ ચાર વાગે ઉઠ્યો તો ચાર વાગે જોશે.
એ એક જ ઈ ના જોવે મારે, ઈ વાર નથી જ જાય હાચો વાત.
હા, મોબાઈલ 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 જો.
ના હો, અમે મોબાઈલ કોઈ નથી લેતા. જો ના માયા લીએ, ના હું લીયા, ના તારા બાપા લીએ, તું જ લેતો તો.
કલાક થયા જાવ જાવ કરે, હજી નથી ગયા.
કામ ખાતા એને
તો આ કેનું હે?
મેં પેલી
જાતે જાતે હવે જામુ યાદ આવ્યા.
તો અમારે અડધું ગામ લગભગ જાંબુ ખાઈ ગયું હે. હજી ભૂલ પડે ભાઈ, હજી જે લોકો ના લઈ ગયા હોય એ લઈ આવજો પ્લીઝ, મહેરબાની કરીને, કારણ કે અમે રોજ બગડે રે ખાલી ખોટા. તો લાખાપર વાસીઓને બસ એટલું જ કહું છું કે ભાઈ જેને જાંબુ ખાવો હોય થેલો ભરીને લઈ આવજો, એટલે થાય પૂરા જ પડે, બધી પબ્લિક લઈ જશે પછી, એટલે ફટાફટ લેતા આવજો. આ મીશો એપમાંથી ફેસબુક મગાવતા હતા એકસો, જો તમે એકસો ને પંચ્યાસી છે એમઆરપી. હવે એ આપણે મગાવશું ને તો ઓમ તો અહીંયા ઓરિજિનલ માયાબેન કહે કે આ સસ્તું પડે તો આમાંથી મગાવી, પણ હવે ખબર નહીં ઓમાં તો એકસો પચ્યાસી જ બતાવે ઉપર, એમાં ચાર્જ લાગે ડિલિવરી ફી સિત્તેર રૂપિયા, ટોટલ ડિસ્કાઉન્ટ નેવું થયું બસો પંચોતેરમાંથી, અને ફીસ લાગી સિત્તેર રૂપિયા, એટલે પાછું બસો પંચાવન આવી ગયું. હવે આપણે એક વસ્તુ મગાવી કે બે વસ્તુ મગાવી થાય તો એટલું જ. હવે જોજો તમને હું આ એક ક્વોન્ટિટીમાં સિત્તેર રૂપિયા લાગે ને તો ફ્લિપકાર્ટમાં કેવું હોય કે પાંચસો ઉપર મગાવીને તો ડિલિવરી ચાર્જ નથી લાગતું. આમાં ને આ બે કર્યું આપણે કન્ટિન્યુ કરી તો હવે બે ને એકસો ચાલીસ રૂપિયા લાગે.
આ રાખ્યો લે, આ જાન આ રાખ્યો બીજે આ જા.
તો ઈ હા, દેવા વાળાને તો દેવા તો ઈ જ આવે ને.
આવું હોય કે હા,
એક દેવા આવો કે બે દેવા આવો.
તો આ સિસ્ટમ ખબર ના પડી આપણે કઈ મીશોની. એક મગાવું તો સિત્તેર રૂપિયા હતો, તો મેં કીધું પાંચસો ઉપર કાંઈક મગાવીશ ને તો ડિલિવરી ચાર્જ નહીં લાગતો, તો અને તો એકસો ચાલીસ રૂપિયા કરી નાખ્યા. ને હું એકસો પચ્યાસીનું એક પ્રોડક્ટ બતાવે, એકસો ચાલીસ રૂપિયા તો ફી લઈ લે. એટલે ભાઈ મીશો આવું છે, ધ્યાન નાખજો. કન્ટિન્યુ કાં કર નથી મગાવવું, દુકાને જઈને લઈ લેવાય એના કરતા. એ ભાઈ તો રાજી થઈ ગયા, ઓનલાઈન વાળાને કમાવા જે હોય છે, ઓનલાઈનને ખોટું કમાવા દેવું બાર વાળાને છે, ભલે ભારતનો જ મીશો પણ.
ભાઈ નથી, બેન છે. એના પાસે લઈ લેશું.
હા, કપડાં બપડા ભર્યા છે એકદમ રેડી. હું ફટાફટ પેકિંગ કરી લઉં. અને માયાબેન માટે હમણાં નાસ્તો લઈ આવ્યો તો એને નાસ્તો કર્યો હશે, હજી ઘરે હેરી એવો ઓછા ખાવ આવા. આ અત્યારે સારું નહીં, જો અમે ગરમી કેટલી થાય ને પાછું ઉપરથી આવું તીખું તીખું ખાય અને ખપે પાછું ફૂલ તીખું ખાવા,
મીઠો ભાવે જ નહીં લે.
મીઠું તો ભાવે નહીં.
ખૂણી લોહીનું પાણી થઈ જાય તીખું ખાઈ ખાઈ, મગજ કામ ન કરે. સાચી બસ.
તીખું ખાઈ તો એ
ઓ મેં તારું કામ તો કરતું નથી, હમુરું નહીં કરે.
ઓય નસ કરતો નોય નસ કરતો. હા, ભલે ને ફેલ થઈ જાય.
જો હે ને મગજવારી તો પહેલેથી હે. ખાધું તો મેં તો તીખું લાગે તો ઘણી.
મેડમ
અરે ફૂલ તૈયારી હાલે આવતા વૈશાખની.
ઓ આ કાંઈ નહીં
આવતા વૈશાખ ને વૈશાખ હાલ્યો જાતે.
તો ખેતરમાં વૈશાખ કામ કરશો?
રૂપિયા
ખેતરમાં એક ખાડો કાઢ, ખાડો બનાવે.
ખા ખા જે ખા.
ફાઇનલી અત્યારે આપણે નાવાનો ટાઈમ મળ્યો. અત્યારે ઠેઠ નાયા હી. ઓહો, મમ્મી કે તારું મગજ કે નથી હવે અત્યારે ના શીખે. શું કરે? હા, આળસ એવી થાય, શું કરું, બહુ આળસ થાય ભાઈ. આજે તો આખો દિવસ ઘરે ને ઘરે હતો. હા, જો બપોરે બાર વાગે ઉઠ્યો, વળી જમ્યો ને વળી અઢી ત્રણ વાગે સૂઈ ગયો. ઠેઠ છ સાડા છ ઉઠ્યો. ત્યારની મને આમ આળસ ને આળસ જ થાય. આમ મટુથી વાત કરી, થોડોક ફ્રેશ થયો પછી પછી આમ ને આમ. હવે મને લાગે નીંદર નહીં આવે અત્યારે. દેખતે હૈ ક્યા હોતા હૈ. અત્યારે આંબા ખાઈ લીધા એટલે ભૂખે નહીં લાગે હવે. બસ ભાઈ રેડી થઈ ગયા હતા આગલા દિવસે ને બસ ભાઈ સવાર થઈ ગઈ છે ને આપણે થઈ ગયા છીએ રેડી ને આજે આપણે નીકળી જવાનું છે ભુજ. તો આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. કાલ બન્યા રહેજો તમે, કાલ આપણે નીકળવાનું છે ભુજ. તો બ્લોગ જોઈને મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.